જેણે બાવે બજા હશે ભગવાન જેણે જેને રે હશે બહુ દાન રે જેણે બાવે બજા હશે ભગવાન ને પછી શ્રાવણ હાલી રહ્યો હોય અને મહાદેવના ભક્ત કોઈ દી ગરીબ હોય નહીં કેમ કે મહાદેવ શ્રાવણ મહિનો હોય એટલે મહાદેવને જળ સડાવાથી મહાદેવ તો ફળ આપે પણ લક્ષ્મીજી પણ પોચે આપે એટલે કે પ્રભુજી અમે મનુષ તમે સો દેવા દેવ પ્રભુજી અમે મનુષ તમે સો દેવા દેવ સેવા કરીએ જાન ધરીએ મારી મહાદેવ રે મનુષ તમે એટલે કીધું પ્રભુને હે મારા નાથ કિલાસપતિ હે ભોળાનાથ અમે તો પ્રભુ સી તમે તો મારા નાથ દેવાના દેવ છો મહાદેવ છો એટલે પ્રભુને માને કીધું કે ભગવાનનો ભગત કેમ ભગવો નાથ ગરીબ રહેવા દે કેમ કે અઢળક ખજાનો મારા નાથ પાંચ એને ભાવે ભજન જો ગરીબી રે તો કેમ માન્ય થાય એટલે સેવા કરીએ ભોળા જાન દરિયે રાખો મારી ઉપર મે ભોળા નાથ યમે રે મનુષ તમે હો દેવાદી દેવ એટલે કીધું કે પ્રભુ અમે તો મનુષ્યને તમે મારા નાથ દેવા દીધે એટલે કીધું કે ભાઈ રિધિ ના જયા સત્ ગાયા રિધિ એની પાસે ઢળક અને સીધી એની પાસે ઢળક કેમ કે કંઈ એની પાસે કમી છે ને મારા નાથમાં એટલે કીધું કે રિધિ ના ઝાયા સત ગાયા રાખો એ મારી ઉપર મેર મહાદેવ અમે રે મનુષ્ય તમસો દેવા દિ દેવ એટલે પછી આપણે કેવું હોય ત્યારે તारण विन्यानु आया दस कारण आले बुडता नु बावड़ू मरो भोलो नाथ जाले कैलाश पोती जाले એટલે દુખ હોય tie કેવું હોય भोला કે દુઃખ ના દાડા મારો મહાદેવ મટાડે એટલે માટે કેવું હોય દુખ ના દિવસ મારો મહાદેવ મટાડશે ખડકી ખડકી કકડાવશે કે જેનું દુઃખ મારો મહાદેવ મટાડતો હોય પછી સુખને ને એની ખડકી આવીને જ ખખડાવવી પડે એમાં બીજું કાંઈ આવે જ નહીં વાલા ਇਮਕੇ ਖੜਕੀ ਨੇ ਖਖੜਾਵਾ ਆਵੀ ਪੜੇ ਸੁਖ ਨੇ ਆਖਲੀ ਕੇ ਤਰਣ ਵਿ냔 ਆਯਾ ਦਸ ਕਾਰਣ ਹਲਤਾ ਗੁੜਤਾ ਨ ਬਾਵੜਾ ਮਾਰੋ ਮਹਾਦੇਵ ਜਾਲਤਾ ਹੋਲਾ ਨਾਥ ਜਾਲਤਾ ਐਤਲੇ ਕਿਦੂ ਕੇ ਭਾਈ ਇਹਨੇ ਤਾਂ ਦਇਆ નો ਸਾਗਰ ਛੇ ਐਤਲੇ ਕੇ ਤਰਣ ਵਿ냔ੂ ਹੋਵੇ ਦਸ ਕਾਰਣ ਬਵਹਾਲੇ ਬੁੱਢ ਤਾ ਨ ਬਾਵੜਾ ਮਾਰਾ ਭੋਲਾ ਨਾਥ ਜਾਲੇ ਭੋਲਾ ਨਾਥ ਜਾਲੇ ਅਜਬ ਆ ਜਗਤਨੀ ਗਜਪ ਨੀਤ ਸੈਂ ਕਰ ਲਾ ਕਰਮ ਨਿਯਮ ਨੇ ਕੋਈ ਨੇ ਨਤੀ ਵੀ ਕਰੇ ਐਲੇ ਕਿਦੂ ਭੋਲਾ ਨਾਥ ਤਾਰੋ ਸਾਥ ਸੇ ਤੋ ਬਧੂਈ ਹਵੇ ਮਾਰੇ ਠੀਕ ਸੇ ਤੁਹਾਰੀ ਹਾਮੀ ਪ੍ਰਭੂ સદાય મારી મીટ સે સદાય મારી મીટ સે પાનકન ઋતુમાં જેમ પાનડા ખરેશે વિપત વેલાયે સૌ સ્વાર્થથી મળે છે સ્વાર્થથી મળે છે કેમ કે દુઃખના દિવસ હોય દે એ બધાય શેટા જ હોય અને મળે એ આપણા સ્વાર્થવાળા હોય એ મળે બાકી આમ કોઈ મળે નહીં એટલી ਤਾਰੋ ਸਾਥ ਸੇ ਤੋਵੇਂ ਬਦੁਮਾਰੇ ਠੀਕ ਸੈਂ ਕੋਲਾਨਾਥ ਹਾਮੀ ਹਵੇ ਸਦਾ ਯਮਾਰ ਮੀਟ ਸੇ ਸਦਾ ਯਮਾਰ ਮੀਟ ਸੇ ਦੁਖ ਨਾ ਦਿਵਸ ਮਹਾ ਦੇਵ ਮਟਾੜ ਸੇ ਸੁਖਡਾ ਆਵੀ ਤਾਰੀ ਖੜਕੀ ਕਕੜਾਵ ਸੇ ਖੜਕੀ ਕਕੜਾਵ ਸੇ ਜੈ આવત મારા હશે તમને ભજશે અને ભોળોનાથ પાર ભાર આવસરણારે લેવા રે ભૂપના અને પ્રભુ મારા ઉતારો ને હવે પા આવા તમારા બનીને તમને ભજશું આવા નાથ ના બનીને ભોળાને ભજશું હે પ્રભુ મારા તમે તારણા આવું શરણું લેવું રે સત્ર ભૂપનું જય મહાદેવ